જય મહાદેવ. આજે હું તમને દર્શન કરાવી રહી છું 400 વર્ષ પૌરાણિક એવા મહાદેવજી બિલેશ્વર મહાદેવના દર્શન. આ મહાદેવનું મંદિર સાયલાથી 3 કિલોમીટર દૂર ખેતરની અંદર આવેલું છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર 50 વર્ષ પહેલાં થયેલો છે. આ મંદિરમાં જ્યારે અમે નાના હતા ત્યારે સોમવારના દિવસે અમને અમારા ગુરુજનો અહીંયા દર્શન કરાવવા માટે લાવતા હતા અને અત્યારે પણ ઘણા લોકો સોમવારના દિવસે અહીંયા દર્શન કરવા માટે આવે છે અને ખૂબ જ સુંદર અને રમણીય એવું સરસ મજાનું અહીંનું વાતાવરણ છે. અને આ છે બિલેશ્વર મહાદેવનું મંદિર. તમે જોઈ રહ્યા છો કુદરતી વાતાવરણ, ખૂબ જ સુંદર એવા અદ્ભુત બિલેશ્વર મહાદેવ મંદિરના દર્શન. અહીંનો કંઈક નજારો જ અલગ છે. આ છે બિલેશ્વર મહાદેવનું મંદિર. આ છે બિલેશ્વર મહાદેવ. જય મહાદેવજી. અહીંયા સોમવારના દિવસે કેટલાય ભક્તોની ભીડ લાગે છે દર્શન કરવા માટે. કુદરતી વાતાવરણની અંદર અદ્ભુત દર્શન, અદ્ભુત વાતાવરણ, ખૂબ જ સુંદર વાતાવરણની અંદર મહાદેવજીના દર્શન. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય મહાદેવ.